છો વાળા વાળા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું મારા ગામની અંદર ઉપસ્થિત છું. લોંગડી ગામ સમસ્ત આયોજિત તેમજ અહીં તમે સરસ મજાના ઉપર જોઈ રહ્યા છો તો માતાજીનું વાહન એટલે બોકડાની જે પધરામણી કરી છે એ નિમિત્તે સરસ મજાનું મિત્રો ભવ્ય ડાક ડમરનું આયોજન કર્યું છે. ત્યારબાદ ગામ ધુવાડો બંધ છે. તો મિત્રો, અત્યારે અમારા ગામનું જે કોઈ ભાવિ ભક્તો છે અને મિત્રો ખૂબ જ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલે જૂની લોંગડીવાળા મેલડી માતાજી કહેવાય. તો એમના તમે જોવો છો અત્યારે ગામ ધુવાડો બંધ છે અને બધા પ્રસાદ લેવા માટે આવી રહ્યા છે. હરિહરનો હાથ પણ પડી રહ્યો છે. તો મિત્રો, સરસ મજાની વ્યવસ્થા છે. તો આ તમામ વ્યવસ્થા તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ તો અમારું ગામ છે અને કોઈ પણ કાર્ય અમારા ગામની અંદર હોય અથવા બગદાણા સેવા મંડળની હોય તો બાપા સીતારામ જે સેવા મંડળ, જે મહિલા મંડળ છે, અદ્ભુત મિત્રો સરસ મજાની મિત્રો સેવા બજાવે છે. તો અત્યારે બધા એવા કાઉન્ટર ચારથી પણ વધારે લાગેલા છે. તો જુઓ છો તો આ પ્રકારે પીરસવાની વ્યવસ્થા ચાલી રહી છે. આ પ્રકારે સરસ મજાની પ્રસાદીની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. અહીં ઠંડામાં ઠંડી છાશ છે. ત્યારબાદ જોવો છો તો જો આ રીતની બધી પ્રસાદી લઈને બધા જઈ રહ્યા છે. બાપા સીતારામ. જો આ બધા મહિલા મંડળ છે. આ જો આ શાક, દાળ, હા જય મેલડીમાં. જો આ પ્રકારે મિત્રો પ્રસાદી છે.
પછી બીજા કાઉન્ટર
શ્રી લોંગડી ગામ સમસ્ત ખૂબ સરસ મજાનું આયોજન માં જગદંબા યાદ શક્તિ માં ભવાની માં મેલડીના સાનિધ્યમાં માં જગદંબાના વાહન કેતા બોકડાની પધરામણી નિમિત્તે લોંગડી ગામ સમસ્ત ગામ ધુમાડો બંધ તેમજ આજે રાત્રે નવ કલાકે ડાક ડમરૂનું આયોજન કરેલ છે. એટલે પ્રેમથી એક ફેરી જોરદાર માં જગદંબાની જય બોલવાની છે. બોલ મેલડી માતા કી. નિરાતે પ્રેમથી પ્રસાદ જમવાનો છે, પરંતુ પ્રસાદનો બગાડ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. આપણી પોતપોતાની ડીશ પોતાની હાથે વ્યવસ્થિત સાફ કરવાની છે.
બે કરી નાખ બે. તો મિત્રો આ જે લોંગડી ગામ ધોળો બંધ થાય અને ગામમાં લગભગ લોંગડીમાં કોઈ પણ પ્રસંગ અમારો હોય તો સનાભાઈ ઉખડિયા એક નંબર રસોઈ હોય.
જિંદગી અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને બળ આપે મા જગદંબા યાદ શક્તિ એવો આશીર્વાદ આપું છું. પ્રેમથી સંત થઈ બજરંગદાસ બાપાની જય બોલવાની છે.
કઈ કઈ આપણે રસોઈ બનાવી?
બોલીએ બજરંગદાસ બાપાની જય.
ફાડા લાપસી, હે બુંદી, ગાંઠિયા, ખમણ. ઓહો, કેટલા માણસોનો અંદાજ રસોઈ? પાંત્રીસો જેવું રસોડું છે. અને હાલો કેવું બનાવ્યું આપણે બતાવું તમને. અને ગરમા ગરમ મિત્રો લાય રસોઈ અત્યારે શરૂ છે અને મહાપ્રસાદ પણ તમે કહી શકો.
આજ સાંજે ડાક ડમરૂનું આયોજન છે, તો દરેકે ડાક ડમરૂની અંદર પણ પધારવાનું છે.
તો આપણે જોઈ રહ્યા છીએ અત્યારે હાલ સરસ મજાનું મિત્રો રસોડું હતું. પૂરા બે દિવસની મહેનત આ રસોડું ને એ બધું ઊભું કરવામાં, આ બધું પ્લાન કરવામાં થઈ ગયા. અને અત્યારે લાય જે રસોડું છે અત્યારે તમને હાલ બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો સિરિયલમાં નવા હશો તો ખાસ કરી સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડવાનું પણ ભૂલતા નહીં. રસોડું તમને બતાવું છું કે આ રસોઈ કઈ રીતે બને. જુઓ છો અહીં ગરમા ગરમ જે પૂરીનો ખૂબ જ વિશાળકાય માત્રામાં મિત્રો સ્ટોક કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ જુઓ તમે, અને અહીં જુઓ છો ને તો ગરમ મસાલા ને એવું બધું હતું. અત્યારે હાલ રસોડું તો થઈ ગયું છે. અને પાછળની સાઈડમાં તમે જુઓ છો તો ગુંદી ગાંઠિયા એ બધો સ્ટોક કરવામાં આવ્યો છે. અને આ બે દાદા અમારે હોય એટલે રસોડાની તમે તમામ કામગીરી સંભાળતા હોય છે.
ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, ઝડપથી માતાજીનો પ્રસાદ લેવા માટે હાજર થાય.
બાપા સીતારામ.
મા જગદંબાનો પ્રસાદ શરૂ થઈ ગયો છે, તો જ્યાં સુધી અવાજ સંભળાય ત્યાંથી દરેક પધારો.
હા, એમ આ કાકા છે. જય મેલડીમાં. જુઓ માતાજીનો જે પ્રસાદ છે ગરમા ગરમ માતાજીનો ખીચડો અત્યારે હાલ તૈયાર અહીં કરી દેવામાં આવ્યો છે. જુઓ, અને અહીં ભાતનું આંધણ અત્યારે હાલ શરૂ છે. અત્યારે આપણે રસોડાની અંદર છીએ અને મિત્રો ઘણા બધા સ્વયંસેવક ભાઈઓની જરૂર પડતી હોય તો સેવા બજાવતા હોય છે. હા, જુઓ છો ઘણા બધા સ્વયંસેવક ભાઈઓ અત્યારે રસોડાની કામગીરીની અંદર છે. જુઓ ગરમા ગરમ શાક લાય.
તો આખા ટ્રેક્ટરની અંદર સરસ મજાની મિત્રો વ્યવસ્થા છે.
બે બહેનો રે વ્યવસ્થિત સાફ સફાઈ થઈ જાય એનું ધ્યાન રાખજો, વ્યવસ્થિત સફાઈ કરજો.
ઠંડામાં ઠંડી છાશ અત્યારે હાલ પીરસવામાં આવી રહી છે અને આ બધા મિત્રો દ્વારા એમનું આગળ જે પ્રસાદ શરૂ છે ત્યાં લઈ જવામાં આવતી હોય છે.
જે કોઈ ગામમાંથી નથી આવ્યા એમને ફોન કરી બોલાવજો. અત્યારે ઘરે જાઓ તો દરેકને પ્રસાદ લેવા માટે
ઠંડી છાશ જુઓ મિત્રો, જુઓ બધા છે ની તમે સેવામાં જુઓ પૂરી બધાને કાઉન્ટર રંબાવો જાઓ એમ.
પૂરી
જુઓ ગરમા ગરમ છે ને. હા, જો આ નાના બાળકો છે ને તો એને એટલો આનંદ આવે જો એની રીતે જે થાય એ સેવા બજાવતા હોય છે. અને આખો મિત્રો વિશાળ કાંઈ રસોડું છે. આગળની જે કાંઈ વ્યવસ્થા છે એ અત્યારે હાલ જણાવું છું. અને મિત્રો આ પ્રકારે સરસ મજાનું આખું રસોડાની વ્યવસ્થા જ હોય છે. અને અત્યારે મિત્રો અમારા ગામનું અડધું પબ્લિક તો સુરત રહી, તો મિત્રો ચારેક હજાર જેવું પબ્લિક અત્યારે હાલ પ્રસાદ લઈ રહ્યું છે. અને વહેલા શરૂ કરી દેવામાં આવ્યું હોય પછી કેમ કે આના પછી ડાક ડમરૂનો સરસ મજાનો મિત્રો કાર્યક્રમ છે, તો એમને પણ આપણે નિહાળવાનો છે. એમનો વીડિયો પણ અલગ આપણે નાખશું, શું કહો. અને જો માતાજીના દર્શન માટે પણ ત્યાં જો લીમડો જુઓ તમે, આ માતાજીનો લીમડો, આ લીમડા હેઠળ જ માતાજી બિરાજમાન છે, બરોબર. તો મિત્રો આ જુઓ છો સાનિધ્યમાં અત્યારે હાલ દર્શન પણ ચાલી રહ્યા છે અને આ બધા વડીલો અત્યારે હાલ બેઠા છે જુઓ. અને આ દર્શનની લાઈન પણ એ જ પ્રકારે છે. અને અહીં જુઓ જે યથાશક્તિ જેના દાન કરવું હોય તો એમની માટેની સરસ મજાની મિત્રો અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ માતાજીના દર્શન માટે પણ અત્યારે જુઓ છો. તો મિત્રો અત્યારે અમે ગેટ ઉપર આવી ગયા, જે માતાજીનું જે સરસ મજાનું મિત્રો વાહન છે જે બોકડા અહીં મૂકવામાં આવ્યો છે. અને મિત્રો બારે માસ ચોમાસું હોય, વરસાદ હોય તો અલ્પેશભાઈ અહીં સરસ મજાની મિત્રો સેવા પૂજા કરતા હોય. માતાજીને ખૂબ માના, ખૂબ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર આખા લોંગડી ગામનું છે. આરતી પૂજા એ કરતા હોય. અને જો અત્યારે એના દીવાબત્તી કરી છે અને વાહન પણ અત્યારે સરસ મજાનું થઈ ગયું. પાછળ તમે જુઓ અત્યારે જે ગામ ધુવાડો બંધ માતાજીની જે પ્રસાદી છે અત્યારે આ બધા આરોગ્ય રહ્યા છે. જુઓ બેક સાઈડ ઉપરની જે ગેટ છે એમની ઉપરથી અમે તમને આ દ્રશ્ય બતાવી રહ્યા છીએ.
દરેક બહેનોને વિનંતી છે કે પ્રસાદ લઈ લીધો હોય તો બેઠું રહેવાનું નથી, જેથી કરી ઘણા બહેનો બાકી છે તો બેસી શકે.
સરસ મજાનો મિત્રો અત્યારે પ્રસાદ વિતરણ હાલ થઈ રહ્યું છે. ગામ ધુવાડો બંધ અને માતાજીની પ્રસાદી અત્યારે બધા આરોગ્ય રહ્યા છે. જુઓ તમે છેક સુધીનો નજારો તમે હાલ જોઈ રહ્યા છો. અને આપણે અત્યારે હાલ ગેટની ઉપર છીએ જુઓ. અને સામે જુઓ દેવાધિદેવ મહાદેવનું સ્થાનક એટલે કે અમારા ગામનું શમશાન, એમના પણ તમને હાલ દર્શન કરાવી રહ્યો છું. અને આખું વાહન પાર્કિંગ અને હજી તો શરૂ જ થયું છે. અને બધા હાલ અત્યારે જોવો છો પ્રસાદ લેવા માટે હાલ આવી રહ્યા છે. અને આ ગામ તરફ જવાનો રસ્તો એ અમારું નવું લોંગડી કહેવાય. અને આ જે માતાજીનું જે સ્થાનક છે આ લીમડા હેઠે સાક્ષાત બિરાજમાન છે જૂની લોંગડી, આ જૂની લોંગડી કહેવાય. આપણે વ્યવસ્થા જોયા બાદ જોવો છો ને તો અહીં સરસ મજાની વ્યવસ્થા એટલે કે થાળી હાથ ધોવાના કાઉન્ટર ને અહીં પણ સ્વયંસેવક ભાઈઓ તમને જોવા મળશે. જો આ રીતે થાળી સાફ કરી ત્યારબાદ જ આગળ મેકવામાં આવે છે. અને સરસ મજાની જોવા ધજા અત્યારે લહેરાઈ રહી છે. અને આ રીતની વ્યવસ્થા છે. થાળી આપણે જાતે સાફ સફાઈ કરી ત્યારબાદ અહીં મૂકવામાં આવે છે.
અને એમની માટે પણ સ્વયંસેવક ભાઈઓ અત્યારે હાલ સરસ મજાની સેવા બજાવી રહ્યા છે. જુઓ, અત્યારે ઘણું જ બધું ઓડિયન્સ થઈ ગયું છે. રાત્રિનો મિત્રો સમય છે. જુઓ, આ પ્રકારે બધી કામગીરી શરૂ છે. તો મિત્રો, આ તો સરસ મજાનો અમારા ગામનો વીડિયો. અત્યારે મિત્રો ગામ ધુવાડો બંધ છે અને ઘણા બધા ભાવિ ભક્તો જે અત્યારે બધા આવી રહ્યા છે. અને જો આ રીતના સરસ મજાના જે બોકડા હતા એની પધરામણી કરી દેવામાં આવી છે. અને આ જ રીતે અમારા ગામના મિત્રો ઘણા બધા કાર્યક્રમ થતા હોય છે. અને વીડિયો શૂટિંગમાં અલ્પેશભાઈ બારિયા, the Alpesh blog, હા, એ પાછા તમે ચેક કરજો, એમાં એના એપિસોડ આવશે.
The Alpesh vlog. અને એક સરસ મજાનું ફેસબુક પેજ છે આપણું લોંગડી, એમાં તમે એક વિઝિટ કરજો, એમાં ઘણા બધા વીડિયો છે આપણા લોંગડી વિશે છે બધા.
હા હા એમ હા એમ
અને અમારા ગામમાં મિત્રો છે ને દર વર્ષે કાંઈક ને કાંઈક આયોજન થતું જ હોય છે. ઓણ ડાક ડમરું છે અને ગામ ધોળો બહેનનું છે અને આ માતાજીના જે બે વાહન છે બોકડા, તેમની ગેટ ઉપર પધરામણી કરી છે.
પધરામણી કરી. હા હા. અને મિત્રો સરસ મજાનો આખો કાર્યક્રમ છે અને અલગ અલગ એપિસોડથી તમને બતાવશું. પણ આપણું લોંગડી તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો તો એમની અંદર લોંગડીની અંદર એવા અવારનવાર જે કાર્યક્રમો થતા હોય તેમને તમને ટૂંકમાં રીલ્સ જોવા મળશે.
પધારો બાપા.
અને પ્રસાદી જો આ રીતે ચાલુ છે. તો મિત્રો વીડિયો તમારા મિત્રો સુધી શેર કરજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લેવા આવી.